જૂનાગઢ જિલ્લાના તલિયાધાર ગામે નવનિર્મિત શ્રી રામ મંદિરમાં ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાશે.
મારું નામ યોગેશ ભટ્ટ શાસ્ત્રી, આ યજ્ઞનો હું આચાર્ય છું. આજરોજ વીસ એક બે હજાર ચોવીસના દિવસે તલિયાધર ગ્રામ સમસ્ત મળી અને રામલલા જ્યારે પાંચસો વર્ષ પછી અયોધ્યામાં બિરાજે છે ત્યારે આજે ગ્રામજનો સાથે મળી અને નાનકડા એવા તલિયાધર ગ્રામની અંદર આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો કાર્યક્રમ રાખેલો છે. અને બાવીસ તારીખે જ્યારે રામલલા અયોધ્યામાં બિરાજશે ત્યારે સાથે સાથે જ અહીંયા તલિયાધરમાં પણ રામલલા બિરાજશે. અને બધા ગ્રામજનોએ એવો શપથ લીધા છે કે બને ત્યાં સુધી કલાક અડધી કલાક રોજ મળી અને ભગવાનનું સંકીર્તન અથવા પૂજન સેવા આ તે એ બધું કરશું, એવા શપથ સાથે શ્રી પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ રાખેલો છે.
જી બેન.
મારું નામ નીતા બાટવા છે અને અમે આ પ્રાણ પ્રતિષ્ઠા રાખેલી છે અને આજે તારીખ વીસ, એકવીસ ને બાવીસ ત્રણ દિવસનો કાર્યક્રમ રાખેલો છે અને અહીંયા ધામધૂમથી રામ ભગવાનની બધું કરવામાં આવ્યું છે આયોજન અને ગામ તરિયાધરમાં રાખેલું હોય છે.
મારું નામ બાટવા જસ્મીન છે. આજ તારીખ વીસ એક બે હજાર ચોવીસના રોજ અમારા ગામ તલિયાધરમાં આજના રોજે શ્રી રામ મંદિરનું અમારે ત્રણ દિવસ વીસ, એકવીસ ને બાવીસના રોજ અમે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરેલું છે, જેમાં બધા અમારા લોકો છે સહભાગી થયા છે અને ધીમે ધામધૂમથી આ કાર્યક્રમનું આયોજન કર્યું છે.
હું નગાભાઈ નારાયણભાઈ બાટવા તલિયાધરથી બોલું છું. અમે રામ મંદિરનું આયોજન કરેલું છે. આમ તો અમે દોઢેક વર્ષથી આ ચાલુ કર્યું છે નવું બનાવવાનું, પણ અમારી એવી ઈચ્છા હતી કે અયોધ્યાની હારે જ અમારે મુહૂર્ત કરવું છે, બરાબર? એટલે એ ટાઈમે અમે રાખ્યું છે, બરાબર? અને હિન્દુ મુસ્લિમ બધા ભાઈઓએ હરીમળી અને અમે કાર્ય કરેલું છે. બધાએ ફંડ ફાળો આપી બધાયની એક શક્તિ સાથે કરેલું છે.
લોન પર ફોન, પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.